નમસ્કાર, પાંચ વાગી રહ્યા છે, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો Zee ચોવીસ Kalak. હું જનક. શરૂઆત કરીએ એક મોટી ખબરથી. રાજ્યમાં સરકારી કોન્ટ્રાક્ટમાં અનામતની માંગ ઉઠી રહી છે. બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ માંગ કરી છે. શું માંગ કરી છે? તો એસસી, એસટી અને ઓબીસી સમાજને અનામત આપવાની માંગ કરી છે. સરકારી કોન્ટ્રાક્ટમાં અનામત આપવાની માંગ કરી છે. સરકારી કોન્ટ્રાક્ટ ચોક્કસ એક જ સમાજને આપવામાં આવે છે, એક જ સમાજને કોન્ટ્રાક્ટ અપાય છે, જેના કારણે બ્રિજ તૂટે છે. આ પ્રકારની વાત હાલમાં ધારાસભ્ય ઉમેશ મકવાણા તરફથી કરાઈ છે. એક જ સમાજને કોન્ટ્રાક્ટ અપાય છે અને જેના કારણે બ્રિજ તૂટે છે.
મેં તમને કીધું કે આ જે મારી પાસે છે એ આખું આખું એવિડન્સ સાથે હું લઈને આવ્યો છું કે ભાઈ મોટા ભાગના તમે માહિતી માગી લેજો, મારી પાસે માહિતી છે. મોટા ભાગના આરએમબીના જે કોન્ટ્રાક્ટ જે છે એ એક જ ચોક્કસ સમાજને જ આપવામાં આવી રહ્યા છે. પાણી પુરવઠાના પણ કોન્ટ્રાક્ટ એક ચોક્કસ સમાજને, એક જ કોન્ટ્રાક્ટરને મોટાભાગના આપે અને સૌથી મોટી ઘટના બનતી હોય તો આના કારણે જ બની રહી છે. એટલે આજે મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને એક લેખિત માગણી કરી છે કે સરકારી જે કોન્ટ્રાક્ટ તમામ જે છે એમાં માત્ર કોઈ એક સમાજના જ કોન્ટ્રાક્ટરને કામ ન આપવામાં આવે, એમાં પણ સરકારી કોન્ટ્રાક્ટમાં એસસી, એસટી, ઓબીસીને કોન્ટ્રાક્ટ અનામત આપવામાં આવે અને સાથોસાથ જે રીતના પ્રાઇવેટ કંપનીઓમાં પણ એક જ સમાજનું ચોક્કસ પ્રભુત્વ છે, જેથી કરીને અનામત એમાં પણ દાખલ કરવામાં આવે. તે આજે મેં લેખિત મૌખિક માનનીય મુખ્યમંત્રીશ્રીને આજે માંગણી કરી છે.
હવે વાત ચૂંટણી ચેલેન્જની, તો ચેલેન્જની રાજનીતિમાં ધારાસભ્ય ઉમેશ મકવાણાની એન્ટ્રી થઈ ચૂકી છે. ગોપાલ કામની ચેલેન્જ સ્વીકારે, ના કે રાજીનામાની. ગોપાલમાં તેવડ હોય તો બોટાદમાં આવે, ઉમેશ મકવાણાએ વાત કરી છે. ગોપાલ બોટાદમાં મેં કરેલા કામ સાથે સરખામણી કરે, લોકોના મુદ્દાઓ ભટકાવવા માટેનો પ્રયાસ થઈ રહ્યો છે. ગોપાલ ઇટાલિયા અને કાંતિ અમૃતિયા મુદ્દો ભટકાવી રહ્યા છે. ભાજપ અને આપ બંને નાટક કરે છે. ઉમેશ મકવાણા તરફથી હાલમાં આ વાત કરાઈ છે. ગોપાલ ઇટાલિયા પર સીધા પ્રહાર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત કાંતિ અમૃતિયા બંને મુદ્દાઓને ભટકાવવાનો પ્રયત્ન કરતા હોવાની વાત ઉમેશ મકવાણાએ કરી છે.
ચેલેન્જ કરી હોય તો કામની રાજનીતિની ચેલેન્જ કરે ને. આજે હું મીડિયાના મારફત ગોપાલભાઈને ચેલેન્જ કરું છું કે ભાઈ અઢી વર્ષ મારા ધારાસભ્ય તરીકે મેં બોટાદમાં કામ કર્યું છે, બે હજાર કરોડનું કામ કર્યું છે, એમાં સ્પોર્ટ કોમ્પ્લેક્સ હોય તોય ભલે, રિપોર્ટ કાર્ડ મેં આપ્યું હતું મીડિયાના મારફત, જીઆઈડીસી હોય તો ભલે, રોડ રસ્તા હોય તોય ભલે, સ્કૂલના કામો હોય તોય ભલે, અઢી વર્ષની અંદર બે હજાર કરોડના કામો કર્યા છે. જો ગોપાલભાઈમાં તેવડ હોય તો વિસાવદરમાં પાંચસો કરોડના કામ કરીને ઉમેશભાઈને ચેલેન્જ આપે ને, ચાલો હું ઉમેશભાઈની કરતાં વધુ કામ કરીએ, કોઈ એવી ચેલેન્જ આપો ને ભાઈ. શા માટે એકબીજાને રાજીનામાની ચેલેન્જ આપો છો? તમને લોકોએ વિશ્વાસ તમારી ઉપર રાખી અને ધારાસભ્ય બનાવે છે તો કામની રાજનીતિ કરો, ન કે એકબીજાના રાજીનામા લેવાની.